એ જ પ્રણાલિકા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અને ગુણાતીત ગુરુઓના જીવનની અંદર આપણને જોવા મળે છે. પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતે દરેકને આદર આપતા હતા. એનું કારણ શું હતું? કારણ કે દરેકમાં પોતે ભગવાન જોતા હતા. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, દરેકની અંદર ભગવાનનો પોતે વાસ જોતા હતા. કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય, મોટો હોય, પણ એમના અંતરની અંદર કોઈ ભેદભાવ નહોતો, લૌકિક ભાવ નહોતો, કોઈ અપેક્ષા નથી, કોઈ માન સન્માનની પણ અપેક્ષા નથી. તો એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજ પોતે એમનું જીવન મંત્ર, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, જેને કાંઈ જોઈતું નથી, જેને કોઈ જગતની કોઈ સ્પૃહા નથી, એ જ પોતે સાચી રીતે આદર કોઈ પણ વ્યક્તિને ભેદભાવ વગર પોતે આપી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે બાળકોને પણ એટલું જ સન્માન અને આદર આપતા હતા. યુવાનો હોય, વડીલો હોય, કોઈ ધર્મના વડા હોય કે ધર્મના અનુયાયી હોય, કોઈ ગરીબ હોય, કોઈ અપમાન કર્યું હોય, એનું પણ સ્વામી પોતે આ રીતે આદર કરતા હતા. એક આદિવાસી બાળક પાંચમા છઠ્ઠા ધોરણની અંદર અભ્યાસ કરતો હતો. એનું નામ રામુ. સેલવાસ પાસે એનું ગામ તંબાડી ગામ. આ બાળક પોતે પ્રમુખ સ્વામી મહારાજ પાસે સેલવાસ મંદિરે આવે છે અને એક વિનંતી કરે છે કે સ્વામી, મારા ઘરે પધરામણી કરશો? સ્વામી કહે કે કરીશું. અને તરત જ સ્વામી તૈયાર થયા. રામુભાઈ પોતે આ બધું વર્ણન કરે છે કે હું પ્રમુખ સ્વામી મહારાજની સાથે ગાડીમાં બેસી ગયો અને પછી ગાડીમાં અમે આગળ જતા હતા અને રસ્તો બંધ થઈ ગયો. આગળ જવાનો કોઈ રસ્તો જ નહોતો. એક કેડી હતી. એટલે સ્વામી પોતે નીચે ગાડીમાંથી નીચે ઉતર્યા અને કેડી ઉપર ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા વચ્ચે નદી આવી. સાથેના બધા હરિભક્તો હતા, પ્રમુખ સ્વામી મહારાજને ના પાડવા લાગ્યા કે સ્વામી, આપણે નથી જવું આગળ, આ નદીને ક્રોસ કરીને જવું પડે. પણ પ્રમુખ સ્વામી મહારાજ કે છે ના, મારે જવું છે. અને સ્વામી પોતે નદીમાં પાણી ખૂંદતા ખૂંદતા સ્વામી નદીને પાર કર્યું અને સામે એક ગાડાવાળો આવતો હતો. બાળકે ગાડાવાળાને કહ્યું કે મારા સ્વામીને તમે ગાડામાં બેસાડશો, મારા ઘરે એમને લઈ જવા છે. સ્વામી ગાડામાં બેઠા, કોઈ આસન તો હતું જ નહીં, પણ ઘાસના પૂડા પાથર્યા. પ્રમુખ સ્વામી મહારાજ રામુને કહે છે, તું મારી બાજુ બેસ અને જે જે ગામ વચ્ચે આવે તું નામ બોલતો જજે. કેવી આત્મીયતા, કેવો આદર. અને એમ કરતા કરતા તંબાડી ગામ આવ્યું. ઘર પાસે ગાડું ઊભું રહ્યું. પ્રમુખ સ્વામી મહારાજ કહે છે, રામુ, આ તારું ઘર આવ્યું લાગે છે, ચાલો આપણે જઈએ. સ્વામી પોતે ઉતર્યા, ઘરની અંદર પધરામણી કરી, રામુને આશીર્વાદ આપ્યા. ગામમાં હનુમાનજી મંદિર, એ મંદિર પાસે સભા કરી.
અને ગામના લોકો ત્યાં આગળ એકત્રિત થયેલા. પ્રમુખ સ્વામી મહારાજે સદુપદેશ આપ્યો, વ્યસન મુક્તિની વાત કરી અને ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ એ જ ગાડામાં બેસીને વિદાય થયા. રામુભાઈ પોતે વાત કરે છે કે હું પાંચમા છઠ્ઠા ધોરણની અંદર અભ્યાસ કરું, 10-11 વર્ષની ઉંમર, અને મારા જેવા એક નાના બાળક, આદિવાસી બાળકની એક ઈચ્છા, એને આદર આપીને પ્રમુખ સ્વામી મહારાજ મારા ઘરે પધાર્યા. રામુ પોતે એકદમ ગદગદિત થઈને પોતે આનંદ પામ્યો. તો પ્રમુખ સ્વામી મહારાજ બાળકોને પણ આદર આપતા હતા. પ્રમુખ સ્વામી મહારાજ યુવાનોને પણ આદર આપતા હતા. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ સેલવાસની અંદર બિરાજતા હતા. રાતના લગભગ 11:15 વાગ્યાનો સમય થયો. સ્વામી આડે પડખે થયા, આરામ કરવા માટે ખાટલામાં પોતે બિરાજ્યા અને એ રીતે સ્વામી પોતે પલંગ ઉપર સુવા લાગ્યા. બે સ્વયંસેવકો પોતે ચર્ચા કરતા હતા. સ્વામીએ ચર્ચાના શબ્દો સાંભળી લીધા. ચર્ચાની અંદર વાત એવી હતી કે એક યુવાન પોતે સ્વામીને મળવા માટે એ સમયે આવેલો, પણ કાર્યકરે ના પાડી દીધી કે સ્વામી પોતે આરામમાં પોતે ગયા છે. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત સાંભળીને સ્વામી કાર્યકરોને કહે છે કે અમે ક્યાં આગળ સૂઈ ગયા છે, અમે જાગીએ છીએ, એને બોલાવો. એટલે પછી કાર્યકર કહે છે કે સ્વામી, અમે એને ના પાડી દીધી છે. સ્વામી કે પણ એને બોલાવો. એને શોધતા 10 મિનિટ થઈ, કારણ કે એ આદિવાસી યુવક દશરથ એનું નામ, એને કાર્યકરોએ ના પાડી દીધેલી અને સાથે સાથે એના પગમાં પણ ખોડખાપણ હતી, ચાલવામાં પણ મુશ્કેલી હતી. એને શોધતા શોધતા 10 મિનિટ થઈ, રૂમમાં લાવ્યા. સ્વામી એને પૂછ્યું, નામ પૂછ્યું, ક્યાંથી આવે છે? દશરથ વાત કરે છે કે સેલવાસથી 14 કિલોમીટર દૂર ખડોલી ગામ છે, ત્યાં હું રહું છું. આપના દર્શન કરવા માટે હું સાંજે ઘરેથી નીકળ્યો, પણ કોઈ વાહન મળ્યું નહીં, એટલે થોડું ચાલવાનું થયું. ચાલતા ચાલતા એક વાહન મળ્યું, વાહનમાં બેસીને આવ્યો એટલે મોડું થયું. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ કાર્યકરોને કહે છે, જો આ તમને ખબર હતી, એ તો સાંજે વહેલો નીકળ્યો હતો, પણ મુશ્કેલી અને વાહન વ્યવહાર નહોતો એટલા માટે એને મોડું થયું. અને એમ કરીને સ્વામી પછી એની સાથે વાતચીત કરે છે, એના પ્રશ્નનું નિરાકરણ આપે છે, આશીર્વાદ આપે છે, વ્યસન મુક્ત કરે છે. અને પછી સ્વામી પૂછે છે દશરથને, દશરથ તું જમ્યો? એટલે દશરથ કહે છે કે ના સ્વામી, જમ્યો નથી. અને સ્વામીએ પોતે વ્યવસ્થા કરાવડાવી, જમવાની વ્યવસ્થા કરાવડાવી, રાત્રે રહેવા માટે પણ એની માટે વ્યવસ્થા કરાવડાવી. આ એક આદિવાસી યુવાનને કેટલો બધો આદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે આપે છે. એમની માટે કોઈ નાના નહોતા, કોઈ મોટા નહોતા, દરેક માટે એમને સદભાવ, દરેકનું હિત કરવું, પરમ હિત કરવું, એ પ્રકારની એમના જીવનની અંદર અનેક પ્રસંગોની અંદર આપણને જોવા મળે છે. The father of modern management Peter Drucker, પીટર ડ્રકર પોતે ફાધર ઓફ મોડર્ન મેનેજમેન્ટ હતા, બહુ જ બુદ્ધિશાળી વ્યક્તિ હતા અને પોતે 2005ની સાલની અંદર અવસાન પામ્યા. પણ 20મી સદીની શરૂઆતની અંદર જે પણ કાંઈ બધા બિઝનેસીસ અમેરિકાની અંદર ચાલતા હતા, તો એ વખતે લોકો એવું માનતા હતા, ખાસ કરીને માલિકો જે હોય એ લોકો એવું માનતા હતા કે કેપિટલ, કેપિટલ એટલે પૈસો, પૈસો મહત્વનો છે. જો પૈસો હશે તો પ્રોડક્શન થશે, પૈસો હશે તો ગ્રોથ એટલે વિકાસ થશે, પૈસો જો હશે તો પ્રોફિટ આપણને મળશે. પણ પીટર ડ્રકરે એ વખતે, he was the first person to say that people are the most important resource in any corporate organization or business organization. And એવી વાત કરી કે પૈસા કરતા પણ મહત્વના વ્યક્તિ છે. જ્યાં સુધી વ્યક્તિને આપણે આદર નહીં આપીએ, એને મહત્તા નહીં આપીએ, ત્યાં સુધી પૈસો કેટલું તમને કામમાં આવશે? જે પણ કાંઈ ધંધોનો મુખ્ય આધાર સ્તંભ છે એ તો આપણી સાથે જે કામ કરનારા માણસો છે. આ પહેલી ઘોષણા પીટર ડ્રકરે પોતે આ કરેલી, people are the most important resource in any corporate organization. માણસ બહુ અગત્યનો છે. ઘણી વખત રોજબરોજના જીવનની અંદર એક સ્ટીરિયોટાઇપ્ડ જીવન, રૂટીન જીવનની અંદર પરિવારના સાથે સંબંધો, આપણી સાથે જે કામ કરનારા જે વ્યક્તિઓ છે એની સાથે જે સંબંધોને આદર, એ ઘણી વખત આપણે રૂટીન માની લેતા હોય છે, સ્વીકારી લેતા હોય છે અને નેચરલી જેમ આપણે કંઈક કામ કરાવવું હોય એ પ્રકારનો આખો એક વ્યવહાર ચાલતો હોય છે. પણ આદર આપવો એ બહુ મહત્વની વાત છે. પીટર ડ્રકરે પોતે આ વાત કરી. મહાન સંતોના જીવનની અંદર આપણને આ જોવા મળે છે. વ્યક્તિને પ્રધાનપણું આપે છે, વ્યક્તિને આદર આપે છે, એનું સન્માન કરે છે, એને સન્માન આપે છે. તો આ રીતે પ્રમુખ સ્વામી મહારાજ પોતે બાળકોને અને યુવાનોને પણ પોતે સન્માન પોતે આપતા હતા, આદર આપતા હતા. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ વડીલ હોય કે વૃદ્ધ હોય એને પણ આદર આપતા હતા.